તો વધુ એક મહત્વના સમાચાર, ન્યૂઝરૂમનું બઝર વાગી ગયું છે અને ચૂંટણીને લઈ અનેક મહત્વના સમાચાર. લોકસભા ચૂંટણી ટાણે કોંગ્રેસને વધુ એક ઝટકો મળ્યો છે. વિસનગર તાલુકા કોંગ્રેસના પૂર્વ પ્રમુખે રાજીનામું આપી દીધું છે. પસાભાઈ પટેલે અંગત કારણોસર રાજીનામું આપ્યું. કોંગ્રેસના પ્રાથમિક સભ્ય પદેથી તેઓએ રાજીનામું આપી દીધું. છેલ્લા 35 વર્ષથી કોંગ્રેસ સાથે પસાભાઈ પટેલ જોડાયેલા હતા. અનામત આંદોલન વખતે કોંગ્રેસને ટકાવી રાખવા માટે તેમણે મહત્વનો રોલ પણ તેમનો રહ્યો હતો. તો પસાભાઈ પટેલના રાજીનામાથી વિસનગર કોંગ્રેસમાં હલચલ છે. વધુ વિગતો સાથે સંવાદદાતા મુકેશ જોશી ફોન લાઈન પર જોડાઈ ગયા છે. મુકેશ, લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસને વધુ એક ઝટકો, વિસનગર તાલુકા કોંગ્રેસના પૂર્વ પ્રમુખનું અચાનકથી રાજીનામું, શું વધુ વિગતો?
કહી શકાય કે જે લોકસભાની ચૂંટણી આવી રહી છે, ટૂંક સમયમાં ચૂંટણી યોજાવાની છે, ત્યારે વિસનગર કોંગ્રેસ જે છે તૂટી રહ્યું છે. વિસનગર કોંગ્રેસના પૂર્વ પ્રમુખ જે છે પસાભાઈ પટેલ જે છે એમણે અંગત કારણોસર હાલ તમામ સભ્યપદ પદેથી રાજીનામું આપી દીધું છે. વિસનગર તેમજ મહેસાણા જિલ્લામાં કોંગ્રેસના જે કહી શકાય કે આગેવાનો છે, પદાધિકારીઓ છે, એમના દ્વારા પસાભાઈની અવગણના થતી હોવાની તેમને વાત જે છે ટેલિફોનિક હાલ કરી છે. અવગણનાને લઈને વ્યથિત થઈ અને પસાભાઈ પટેલે રાજીનામું આપ્યું હોવાનું હાલ સામે આવેલું છે. છેલ્લા 35 વર્ષથી પસાભાઈ પટેલ જે છે કોંગ્રેસ સાથે જોડાયેલા હતા અને તાલુકા પંચાયત હોય કે તાલુકા કોંગ્રેસ પ્રમુખ તરીકેની જવાબદારી પણ ખૂબ સારી રીતે નિભાવી ચુક્યા હતા. પસાભાઈ પટેલ જે છે તેમના દ્વારા રાજીનામું આપતા વિસનગર કોંગ્રેસમાં હડકંપ મચી ગયો છે. અને અનામત આંદોલનમાં વાત કરીએ તો તાલુકા પંચાયતમાં કોંગ્રેસ જે છે સત્તા ઉપર હતી ત્યારે એના ઉપર લટકતી તલવાર જોવા મળી હતી, પરંતુ પસાભાઈ દ્વારા સમગ્ર મામલે અનામત આંદોલન હોવા છતાં પણ કોંગ્રેસને જે ટકાવી રાખવાનો મહત્વનો રોલ પણ રહ્યો હતો. ત્યારે હાલ પસાભાઈ પટેલ જે છે એમણે રાજીનામું આપ્યું છે, ત્યારે કહી શકાય કે જે ભાજપના આગેવાનો જે છે સતત પસાભાઈના સંપર્કમાં છે. ગમે ત્યારે પસાભાઈ પટેલ જે છે ભાજપમાં પણ જોડાઈ શકે તેવી સૂત્રો પાસેથી માહિતી પ્રાપ્ત થઈ રહી છે. જી.
જી, તમામ વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર. તો આપણી સાથે પસાભાઈ પટેલ જોડાઈ ગયા છે. ગુજરાત ફર્સ્ટમાં સર આપનું સ્વાગત છે. છેલ્લા 35 વર્ષથી આપ કોંગ્રેસ સાથે જોડાયેલા હતા અને ચૂંટણી પહેલા અચાનકથી આ પ્રકારે કોંગ્રેસનો સાથ છોડી દેવો, રાજીનામું આપી દીધું, શું છે કારણ?
કારણ પરિવારના સંતોષ હોદ્દેદારોથી સંગઠનના.
જી, અને ભવિષ્યમાં કોંગ્રેસ આપે છોડી દીધી છે, ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાની કોઈ શક્યતા?
હાલ કોઈ નિર્ણય નહીં, આપણે શાંતિથી બેસવાનું, રાજીનામું આપી.
આગામી ચૂંટણીમાં આપ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઓ તેવી કોઈ શક્યતા નથી?
હાલ કોઈ વિચાર્યું નથી.
જી, અને કોંગ્રેસ છોડવાનું કારણ?
કારણ એ છે કે તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આવી, એક જ તાલુકા કોંગ્રેસ પ્રમુખ હું પોતે હતો, તો જિલ્લામાંથી મેન્ડેટ જે આવે તાલુકા પંચાયતના તાલુકા પ્રમુખને આપવું જોઈએ સમિતિના, અને એ મેન્ડેટ તાલુકામાં પહોંચાડવો જોઈએ.
જી
એ સમયસર આ લોકો પહોંચાડે નહીં, બારોબાર
જી
મેન્ડેટ આપી દીધો જિલ્લા પ્રમુખે, વેચી માર્યો સીધી સીધો સમજ્યો.
જી
અને જે સિંગલ ઉમેદવાર હતા પણ એને પણ મેન્ડેટ તાલુકા પંચાયતમાં સંબંધ નથી કરાયો, નકર એ ઉમેદવાર લડી શકે પણ ઉમેદવાર ના લડી શકે એવી સેટિંગ કરી આ લોકો આ રીતે ચલાવીને કોંગ્રેસને બદનામ કર્યો.
જી જી
અને એ વ્યક્તિઓને પ્રદેશમાં મોટો મોટો મહત્વ ખાતો મળે, હોદ્દા મળે,
બિલકુલ. જી
તો પછી શું કરે આપણે કોંગ્રેસ ચલાવી? પાર્ટી સારી કોંગ્રેસ, પણ જે અંદર બની બેઠેલા જે હોદ્દેદારો છે એ જ્યાં સુધી નહીં નીકળે ત્યાં સુધી કોંગ્રેસ બેઠી થવાની નથી.
જી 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 બિલકુલ. Gujarat First સાથે જોડાવા બદલ આપનો આભાર.